AMTS ને લઈને હવે કોઈ ફરિયાદ હોય તો હવે તમે ફોટા વીડિયો સાથે ફરિયાદ કરી શકશો. AHMEDABAD મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા બે whatsapp નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેની ઉપર નાગરિકો ફરિયાદ કરી શકશે. Eight five triple one six five six seven nine તેમજ eight five triple one seven one nine four one number ઉપર બસ ઓવર સ્પીડમાં હોવી, બસનું બસ સ્ટેન્ડ પર ન ઊભું રહેવું વગેરે સહિતની ફરિયાદ કરી શકાશે. અત્યારે AMTS ને રોજની વીસથી વધુ ફરિયાદ મળે છે, ત્યારે હવે બે whatsapp નંબર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે હવે નવા whatsapp નંબર ઉપર કેટલી ફરિયાદ મળે છે તે જોવું રહ્યું.
બે નવા whatsapp નંબર લીધા છે કે જેના અંદર અત્યાર સુધીમાં કેવું હતું કે જે લોકો ફરિયાદ કરે કંટ્રોલમાં જતો, એના અંદર સીધો ટેલિફોનિક જ ફરિયાદ થતી હતી. એની જગ્યાએ અત્યારે whatsapp માં, એટલે ત્યાં તમે સ્થળ ઉપર ઊભા હોય, સ્થળ ઉપર કોઈ ગાડી વધુ સ્પીડમાં જતી હોય અથવા તો કોઈ એને તમને લાગે કે આ ખોટું થઈ રહ્યું છે, તો એનો વીડિયો અથવા એના ફોટા તમે તરત જ એમાં કરી અને બે નંબર અમે મૂક્યા છે, એ બે નંબર ઉપર તમે સીધા ડાઉનલોડ કરી શકો છો. એ પ્રમાણે લોકો સીધે સીધા વીડિયો સાથે અથવા તો ફોટા સાથે સીધું જ એની ફરિયાદ કરી શકશે.
સર, વાત કરવામાં આવે તો જે છે કયા પ્રકાર?
લેન્ડલાઇન ઉપર તો ફરિયાદો આવતી હોય છે, એ ફરિયાદોના અંદર કે ભાઈ બસ ઊભી રહી કે બસ ના ઊભી રહી, અથવા તો ભાઈ બસવાળાએ થોડું આગળ જઈને ઊભી રાખી, એવી જે નાની મોટી ફરિયાદો આવતી હોય છે, તો એ ફરિયાદનું નિરાકરણ બીજા દિવસે આવતું હોય છે કે ભાઈ એ બસ પાછી રૂટ ઉપર આવે પાછી ત્યારે એના પર એ પગલાં લેતા હોય. પણ આ એક વસ્તુ એવી છે કે વિડીયોથી બધાને માહિતી મળી જશે કે ભાઈ એનો ડ્રાઈવરનો કેટલો વાંક હતો, કઈ જગ્યાએ સ્પીડમાં હતી, શું હતું, એના આધારે કંઈક કંટ્રોલમાં રહેશે ડ્રાઈવરોની સ્પીડને અને લોકોને બી એટલી રાહત રહેશે.